મિત્રો, આ છે દુનિયાની સૌથી સમૃદ્ધ રાશિઓ. આવતા વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી આ છ રાશિઓનું નસીબ નવી ઊંચાઈઓને સ્પર્શ કરવા જઈ રહ્યું છે. હા, માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી બાર રાશિઓમાંથી છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. માતા લક્ષ્મીજી હવે આ છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આગળના વર્ષોના સમયગાળામાં તેમના માટે અત્યંત શુભ સાબિત થશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અનેક સુવર્ણ તકો, આર્થિક ઉન્નતિ, મોટો લાભ અને અપાર સફળતા મળવાની છે. આ પરિવર્તન આ રાશિના જાતકોના જીવનને નવી દિશા આપશે. હવે પ્રશ્ન ઉદ્ભવે છે કે કઈ રાશિઓ અદ્ભુત સૌભાગ્યની હકદાર બનશે? માતા લક્ષ્મીજીના આશીર્વાદથી કઈ રાશિઓ માટે આવનારો સમય અત્યંત શુભ રહેશે? અમે તમને આજ સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું, એટલે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને ક્યારે પણ મિસ ન કરો. આ મહત્વપૂર્ણ માહિતી શેર કરવા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂરથી કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌ પર બની રહે. તો ચાલો હવે જાણીએ એ છ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓનું નસીબ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી સાતમા આકાશમાં રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. રાશિઓના આધારે વ્યક્તિના ભવિષ્યની શક્યતાઓને સમજી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ વિશેષ ફેરફાર થાય, તો તે કેટલીક ખાસ રાશિઓ પર અનુકૂળ અસર કરે છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થતો હોય છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, પણ જો ગ્રહોની સ્થિતિ પ્રતિકૂળ હોય તો ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવા સંજોગોમાં માતા લક્ષ્મીજીની કૃપાથી બારમાંથી છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી બનવા જઈ રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે કેટલાક દુર્લભ યોગો, મહાલક્ષ્મી યોગ અને રાજયોગ બની રહ્યા છે, જેના કારણે આ છ રાશિઓ માટે બે હજાર પચીસથી બે હજાર ચાલીસનો સમયગાળો અત્યંત શુભ રહેશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ રાશિઓનું નસીબ તેજસ્વી થશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સૌભાગ્યશાળી રાશિઓને તેમના સારા કર્મોનું પૂરતું ફળ મળશે અને તેમનું જીવન સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જશે.
હવે સમય ગુમાવ્યા વિના ચાલો જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓના નામ, જેમના પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસવાની છે અને જેમનો આવનારો સમય સફળતા, સમૃદ્ધિ અને અપાર ખુશીઓથી ભરેલો રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં પ્રથમ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહેશે. માતા લક્ષ્મી ખુશ રહેશે અને તેનું ફળ તમારા જીવનમાં બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી સ્પષ્ટપણે જોવા મળશે. આ સમયગાળા દરમિયાન આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. તમે નવા ધનપ્રાપ્તિના સુવર્ણ અવસરો મેળવી શકશો. અચાનક ધનલાભ થવાના યોગ છે, જેનાથી તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાનું સપનું સાકાર કરી શકશો. જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હવે તમારું સુખદ સમય શરૂ થશે. પ્રેમ સંબંધમાં સફળતા મેળવવા ઈચ્છતા જાતકો માટે પણ આ સમય લાભદાયક રહેશે. તમારું સંબંધ વધુ મજબૂત બનશે અને પ્રેમી પ્રેમિકાના સંબંધમાં મધુરતા રહેશે. વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છતા જાતકો માટે આ સમય સોનાને પણ ખોટે છે. માતા લક્ષ્મીની કૃપાથી વિદેશ યાત્રાના દ્રઢ યોગ બની રહ્યા છે. બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય કુંભ રાશિ માટે અતિશય શુભ રહેશે. આ સુવર્ણ અવસરને ખોવા નહીં દો અને તેનું સંપૂર્ણ લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં બીજી છે વૃષભ રાશિ. વૃષભ રાશિ. આ રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી રહેશે, જેના કારણે તમારા જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને દરેક તરફથી આનંદ અને સુખ મળશે. સંપત્તિ પ્રાપ્ત કરવાની યોજનાઓ સર્જાઈ રહી છે અને તમારું દરેક સમસ્યાનું ઉકેલ ટૂંક સમયમાં મળશે. જો તમે કોઈ કામ બીજાના હિત માટે કરશો, તો માતા લક્ષ્મી તેની કૃપાથી તમને સફળતા અપાવશે. નવું ઘર અથવા વાહન ખરીદવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટ માટે પણ આ સારો અવસર છે. પ્રેમ સંબંધ માટે આ સમય ઉત્તમ રહેશે, જેનાથી સંબંધો વધુ ગાઢ અને મજબૂત બનશે. વિવાહિત જીવન સુખમય રહેશે, પણ તમારે તમારું આરોગ્યનો વિશેષ ધ્યાન રાખવો પડશે. સકારાત્મક વિચારો દ્વારા તમે સમાજમાં આગવી ઓળખ બનાવી શકશો અને લોકો તમારી પ્રશંસા કરશે. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં ત્રીજી છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સમય શરૂ થવાનો છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે અતિશુભ અને લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન તમે સતત સફળતા પ્રાપ્ત કરશો અને જીવનમાં કોઈ મોટી મુશ્કેલી નહીં આવશે. તમારા ભાગ્યનું પૂરોપૂરો સાથ મળશે અને કોઈ પણ વ્યક્તિ તમારી પ્રગતિ રોકી શકશે નહીં. દરેક તરફથી તમને લાભ મળશે. મોટા લોકોનું સમર્થન તમારા કાર્યો સરળતાથી પૂર્ણ કરવામાં મદદ કરશે. જો તમે કોઈ દેવાની ચિંતા કરી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમને મુક્તિ મળવાની શક્યતા છે. તમે તમારી મહેનતનો સંપૂર્ણ પ્રતિફળ મેળવશો અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વિવાહિત જીવનમાં મીઠાશ રહેશે અને લગ્ન સંબંધિત બાબતોમાં ઇચ્છિત સફળતા મળશે. વેપાર માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, જેના કારણે તમારા આવકના સ્ત્રોત વધશે. નોકરી કરતા લોકોને કાર્યકિર્દીમાં અને સારા સમાચાર મળવાના યોગ છે, જેના કારણે પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. મેષ રાશિના જાતકોએ માતા લક્ષ્મીજીનું સન્માન કરવું અને તેમની આરાધના કરવી અતિશુભ રહેશે. આ દિવ્ય કૃપાથી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. તેથી આ સોનેરી અવસરનો પૂરો લાભ લો અને સમય વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં ચોથી છે ધનુ રાશિ. ધનુ રાશિ. આ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહેશે, જેના કારણે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને દરેક ક્ષેત્રમાં શુભ પરિણામ મળશે. તમારા કોઈપણ કાર્યને માતા લક્ષ્મીના સ્મરણ સાથે શરૂ કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. કોઈપણ અવરોધ તમને તમારા લક્ષ્ય સુધી પહોંચતા અટકાવી શકશે નહીં. મોટા અને પ્રભાવશાળી લોકોનું સમર્થન તમારા કાર્યોને સરળ બનાવી દેશે. જો તમે દેવામાં હોય તો ટૂંક સમયમાં આ સમસ્યા દૂર થશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે અને વ્યાપારમાં તમારે ઇચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારું વ્યવસાય બમણી ગતિએ પ્રગતિ કરશે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે અને દરેક તરફથી શુભ સમાચાર મળશે. જેઓ વિદેશમાં ભણવા અથવા નોકરી મેળવવા માંગે છે, તેમના માટે આ સમય અનુકૂળ છે.
ટૂંક સમયમાં તેમની આ ઈચ્છા પૂર્ણ થશે. નોકરી શોધી રહ્યા હોય તો તમને મનપસંદ નોકરી મળશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો શક્ય છે. ધનુ રાશિના જાતકો માટે કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થવાનો છે અને આવનારા દિવસો માટે ખૂબ જ શુભ સંકેત છે. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં પાંચમી છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની અપાર કૃપા રહેલી છે, જેના કારણે તમારા જીવનમાં દરેક તરફ ખુશીઓ જ ખુશીઓ આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા અધૂરા કાર્યો પૂરા થશે અને જે પણ પ્રયાસ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. મોટા લોકોના સહકાર તમારા કાર્યોને સરળ બનાવશે. જો તમે કોઈ દેવામાં હોય તો ટૂંક સમયમાં તેમાંથી મુક્તિ મળશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે અને વ્યવસાયમાં તમારે ઇચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાય સતત ઉન્નતિ પામશે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા અથવા નોકરી મેળવવા ઈચ્છો છો તો ટૂંક સમયમાં તમારું આ સપનું પૂર્ણ થશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓ માટે ઉત્તમ તકો આવશે અને નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળી શકે છે. મીન રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદ આપના જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિ લાવશે. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં આગળની છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશીના સમાચાર છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તેના પરિણામ સ્વરૂપ તમને આવનારા સમયમાં અપાર લાભ મળશે અને સફળતાના નવા દ્વાર ખુલી જશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના ખૂબ જ તેજ છે અને સાથે સાથે તમારું ધ્યાન અને અભ્યાસ પ્રત્યેની રુચિ પણ વધશે. કાર્યક્ષેત્રની દૃષ્ટિએ પણ આ સમય મકર રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમારું કરિયર ઊંચાઈએ જશે અને નોકરીમાં પ્રમોશન કે પગાર વૃદ્ધિ થવાની શક્યતા છે.
વેપારીઓ માટે આ સમય દિવસે બે ગણી, રાત્રે ચાર ગણી પ્રગતિ લાવશે. જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં તમને અપેક્ષિત સફળતા મળશે. સંતાન સુખની ઈચ્છા રાખતા જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી સંતાન પ્રાપ્તિના યોગ બનશે. કુટુંબ જીવનમાં આનંદ અને ખુશહાલી છવાઈ જશે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં સાતમી છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આગળના સમયમાં ખૂબ જ શુભ સાબિત થશે. માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય સફળતા અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. અત્યારે ચાલી રહેલી મુશ્કેલીઓ હવે ઓછી થવા જઈ રહી છે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે પરિવાર સાથે સુખદ જીવન વિતાવશો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપારી લોકોને વિશેષ લાભ મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી બધા અટકેલા કામો પૂર્ણ થવાની શક્યતા છે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારે જીવનના તમામ ક્ષેત્રમાં સારા સમાચાર મળશે અને આર્થિક લાભ મળવાના યોગ છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોને કોઈપણ પ્રકારની તંગી અનુભવવી નહીં પડે. તેથી આ ભાગ્યશાળી અવસરનો ભરપૂર લાભ લો અને તેને હાથમાંથી ખસી જવા ન દો. હા મિત્રો, આ યાદીમાં જે નસીબદાર અને સૌભાગ્યશાળી રાશિમાં આઠમી છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીનો આશીર્વાદ સતત રહેલો છે, જેના કારણે વર્ષોથી અટકેલા કાર્યો હવે સફળતાના માર્ગે આગળ વધશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો તે પરત મળવાની શક્યતા છે. ઉપરાંત દેવાથી મુક્તિ મળવાના યોગ પણ પ્રબળ છે. તમારા બધા પ્રયાસો સફળ થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું આર્થિક જીવન મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક ધનલાભ થવાની સંભાવના છે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો માટે અગત્યનું છે કે તેઓ તેમના સ્વભાવમાં સંતુલન રાખે. વધુ ક્રોધ અથવા ઉતાવળ તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સંતાન સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે.
તેથી આ શુભ અવસરનો સંપૂર્ણ લાભ લો અને તમારા ભવિષ્યને વધુ તેજસ્વી બનાવો. તો મિત્રો, જો તમે આ રાશિઓમાંથી કોઈ એકના જાતક છો, તો માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર ચોક્કસ થશે. જો તમે અમારા ચેનલમાં નવા જોડાયા હોય તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમારે આવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી સમયસર મળતી રહેશે. ધન્યવાદ.